બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં આવેલ દાંતીવાડા ડેમની સાચી અને અગત્યની માહિતી. તારીખ 10/9/2024 મંગળવારના સવારે 11:05 કલાકની અગત્યની માહિતી. દાંતીવાડા ડેમમાં 48.51% પાણીનો જથ્થો હોવાની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો. દાંતીવાડા ડેમની પાણીની સપાટી 579.35 ફૂટ હતી, તે વધીને 579.95 ફૂટ પહોંચી હોવાની માહિતી મળી રહી છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 548 ક્યુસેક હતી, તે વધીને 3590 ક્યુસેક ચાલુ હોવાની માહિતી મળી રહી છે. દાંતીવાડા ડેમમાં પાણીનો સંગ્રહ 40.48% હતો, તે વધીને 48.51% પહોંચી હોવાની માહિતી મળી રહી છે. દાંતીવાડા ડેમની જાવક હાલ નીલ જોવા મળી રહી છે. તો આ હતી દાંતીવાડા ડેમની સાચી અને સચોટ અને અગત્યની માહિતી. Bureau report Pradhansinh Parmar, Banaskantha.